વડોદરાથી સમાચાર, જ્યાં ડભોઈમાં રજિસ્ટર ઓફિસની ઘોર બેદરકારી સામે આવી છે. દસ્તાવેજના અગત્યના કાગળો અહીંયા કચરા પેટીમાં જોવા મળ્યા. સેવા સદનના કમ્પાઉન્ડમાં દસ્તાવેજી કાગળ જોવા મળ્યા. અરજદારના પર્સનલ ડોક્યુમેન્ટની પણ સરકારી બાબોની ચિંતા નથી. અરજદારના કાગળનો દુરુપયોગ થશે તો જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ. તો ડભોઈની આ ઘટના, જ્યાં રજિસ્ટર ઓફિસની ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી છે. સંવાદદાતા પિન્ટુ પટેલ અમારી જોડે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પિન્ટુ, આજે ડભોઈની રજિસ્ટર ઓફિસની ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી છે, શું છે વિગતો?
જી, ચોક્કસથી જણાવ્યું, ડભોઈ સેવા સદન ખાતે સબ રજિસ્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે ડભોઈ નગરની આજુબાજુના જે લોકો છે દસ્તાવેજ કરવા માટે આવી રહ્યા છે, પણ રજિસ્ટર ઓફિસમાં આવે છે ત્યાં દસ્તાવેજ કરનારના પુરાવામાં પાન કાર્ડ અને આધાર કાર્ડ જેવા પુરાવા માંગવા રજૂ કરવામાં આવે છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે સેવા સદનને પાછળના ભાગમાં જે દસ્તાવેજો છે તે કાગળો અને અરજદારો આપેલા પર્સનલ ડોક્યુમેન્ટ જે છે એમાં આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા જે વિવિધ દસ્તાવેજમાં આપવામાં આવે છે, પરંતુ સરકારી બાબોની ઘોર બેદરકારીના કારણે આ જે દસ્તાવેજના જે કાગળો છે જે રજડતા કરી દીધા છે અને બહાર ઢગલા એમ કામ નિયમ પ્રમાણે એને જે એક સ્કેનિંગ કરવામાં આવે છે, સ્કેનિંગ કર્યા પછી એનો નાશ કરવામાં આવે છે. પરંતુ આને કંઈક ને કંઈક શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ એવું લોકોનું કહેવું છે.
અચ્છા પિન્ટુ, જણાવશો કે આજે દસ્તાવેજ કચરા પેટીમાં પડ્યા છે, કયા કયા એવા મહત્વના ડોક્યુમેન્ટ છે જે કચરા પેટીમાં નાખી દેવાયા છે?
ચોક્કસથી જેના દસ્તાવેજના જે પુરાવા છે તે પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, જેવા ફોટા છે, જેવા અનેક પુરાવા રસ્તા પર રજડતા કરી દેવામાં આવે છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે હવે અરજદારના પાન કાર્ડના, આધાર કાર્ડનો કોઈ મિસઉપયોગ કરે જવાબદાર કોણ અને જે અધિકારી સામે પગલાં લેશે કે નહીં જોવાનું રહ્યું.
બિલકુલ, આભાર પિન્ટુ તમામ જાણકારી આપવા બદલ. તો લોકોના મહત્વના ડોક્યુમેન્ટ પાન કાર્ડ હોય કે પછી આધાર કાર્ડ હોય કે પછી ફોટોગ્રાફ્સ હોય, ચૂંટણી કાર્ડ હોય, આ બધું કચ્ચર પેટીમાં જોવા મળી રહ્યું છે ડભોઈમાં સેવા સદનના કમ્પાઉન્ડમાં. અને આવા ડોક્યુમેન્ટના આધારે તમે સિમ કાર્ડ પણ લઈ શકો છો, કેટલીક જગ્યાએ તમે રજીસ્ટ્રેશન પણ કરાવી શકો છો, હોટલમાં રૂમ બુક કરાવી શકો છો. તેના કારણે આ ડોક્યુમેન્ટનો દુરુપયોગ થઈ શકે છે. આવા બેદરકાર અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ.